જૂના બિલ્ડિંગમાં ગરીબ કલ્યાણ મેળાની કીટ કે જેમાં દૂધના કેન તેમજ સિલાઈ મશીન, મિકેનિકના ટૂલ્સ વગેરે સામાન તેમજ 2022ની સાયકલો વગેરે રૂમમાં ધૂળ ખાતી હતી, જેના લઈને કોંગ્રેસના કાર્યકર્તાઓને વિપક્ષના નેતા સુખરામ રાઠવા દ્વારા બહાર પાડીને ભારતીય જનતા પાર્ટી સરકારના અંધેર વહીવટનો નમૂનો બહાર પાડ્યો હતો.
સરકાર કાયમ માટે એમ કહે છે, બેટી બચાવો બેટી પઢાઓ અને આગળ વધારો. છોકરીઓને જે ભણાવવા માટેની સાયકલો છે, સાયકલો તમારા સમક્ષ અહીંયા પડી છે તૂટેલી હાલતમાં. અહીંયા ગરીબ કલ્યાણ મેળામાં જે ગરીબ હોય અને એને પોતાના ઇન્સ્ટ્રુમેન્ટ આપવાના હોય છે, ત્યારે એ ઇન્સ્ટ્રુમેન્ટ બધા અહીંયા પડ્યા છે. 2 વર્ષથી કે 3 વર્ષનો માલ પડ્યો છે. અનાયાસે જ મારા અહીંયા આ બાજુ નજર પડી ત્યારે આ બારણું અમે જબરજસ્તી ખોલીને જોયું ત્યારે આ કડિયા કામ, પછી ટર્નર ફિટરના કામ, દૂધ સંગ્રહના સાધનો, આ બાજુ શાકભાજી વેચવા માટેના કેરેટ, અન્ય બધી ચીજો પડેલી છે. આ એકચ્યુઅલી આપવાની હોય છે. ગરીબ કલ્યાણ મેળો જે દિવસે હોય તે દિવસે ત્યાં સ્થળ પર આપી દેવાની હોય છે અથવા બીજે દિવસે એને પહોંચાડવામાં આવતી હોય છે. પણ સરકારને લક્ષ્યાંક હોય કે આ ગરીબ કલ્યાણ મેળામાં આજે 800 કીટનું વિતરણ કર્યું એટલે 800 800 હોય, પણ 800 કોઈ દિવસ આપતા નથી. એનો આ પુરાવો છે, અહીંયા મૂકી રાખ્યું છે.
Chhotaudaipur જિલ્લાના માજી વિપક્ષના નેતા સુખરામ રાઠવાએ પાવીજેતપુર તાલુકાના રાસલી ગામે આદર્શ નિવાસી શાળામાં રેડ કરી છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો ગરીબ લોકોના કીટ જે રાજ્ય સરકાર ગરીબોને આપવા માટે ફાળવે છે, પરંતુ Chhotaudaipur જિલ્લાના અધિકારીઓ અને જે મળતિયાઓ છે તે એક આદર્શ નિવાસી શાળા જે નાની રાસલી ગામની છે તેની અંદર આ મૂકી રાખવામાં આવે છે. ગરીબ લોકોને લાભ આપવાની વાતો કરતી સરકાર, જે અધિકારીઓ છે તેઓ અધિકારીઓની નિષ્કાળજી બહાર આવી છે. ત્યારે વિપક્ષના નેતાનો આ જે હલ્લાબોલ કાર્યક્રમ છે તે ગામે ગામ પહોંચી રહ્યું છે. ત્યારે અહીંયા મહત્વની બાબત એ છે કે આવા અધિકારીઓ સામે પગલાં ક્યારે સરકાર ભરશે તે તો જોવાનું રહ્યું. રફીક ધણીવાલા, Nirmana News, Chhotaudaipur.
Chhotaudaipur જિલ્લાના બોડેલી ખાતે 7 જેટલી સોસાયટીને જોડતો રસ્તો પંચાયત માર્ગ મકાન વિભાગ દ્વારા નવો બનાવતા જૂનો રસ્તો તોડી નાખવામાં